હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે બાયોસ્કોપ સિરીઝમાં. ગઈકાલે આપેલ બાયોસ્કોપ સિરીઝમાં જે ત્રણ પ્રશ્નો આપ્યા હતા એ પ્રશ્નોના જવાબ તૈયાર થઈ ગયા હશે. આજે ફરીથી બાયોસ્કોપ 2માં આપણે ચેપ્ટર 5ના જ ત્રણ પ્રશ્ન લેશું અને ચેપ્ટર 5ના જ્યાં સુધી બધા જ પ્રશ્નો, એટલે કે જે આઈએમપી અથવા તો પૂછી શકાય તેવા અગત્યના પ્રશ્નો છે તેનો આપણે સમાવેશ ન કરી લે ત્યાં સુધી બાયોસ્કોપ સિરીઝમાં ચેપ્ટર 5ના જે પ્રશ્નો જે છે તે કન્ટિન્યુ રહેશે. ચેપ્ટર 5 એ ઘણું લાંબુ ચેપ્ટર છે, અગત્યનું ચેપ્ટર છે અને તેમાંથી વર્ણનાત્મક પ્રશ્નો ઘણા પૂછી શકાય તેવા ટોપિક્સ છે. નીટના સંદર્ભમાં પણ આ ચેપ્ટર એટલું જ અગત્યનું છે, એટલે વર્ણનાત્મક પ્રશ્નો જેટલા તમે બોર્ડ માટે જેટલા સારી રીતના તૈયાર કરશો એટલા તેની સાથે સાથે નીટના પણ એમસીક્યુઝ તમારે તૈયાર થઈ જશે. એટલે ધ્યાનથી આ જે પ્રશ્નો છે એ પ્રશ્નોની તૈયારી કરશો. બીજું કે માર્કિંગ સિસ્ટમ છે, માર્કિંગ સિસ્ટમમાં ઘણી વખત પોઈન્ટ અથવા તો જરૂરિયાત મુજબ માઇનોર ફેરફાર થતો હોય છે, પણ મોસ્ટલી 4 માર્કના, 3 માર્કના કે 2 માર્કના પ્રશ્નોમાં જે જરૂરી મુદ્દાઓ છે તે મુજબ માર્કિંગ સિસ્ટમ આ પ્રમાણે હોઈ શકે તેવું આપણે એવું ધારણા સાથે આ માર્કિંગ સિસ્ટમ આપીએ છીએ. આજના પ્રશ્નો જોઈ લઈએ આપણે. આજનો પહેલો પ્રશ્ન છે, સંલગ્નતા અને પુનઃસંયોજન સમજાવી પુનઃસંયોજન માટે ચાર્ટ દોરો. આજે પ્રશ્ન જે આખો છે તેમાં જે વૈજ્ઞાનિક દ્વારા પુનઃસંયોજન માટેનો પ્રયોગ કરવામાં આવેલા હતા તે વૈજ્ઞાનિકનું નામ અને પ્રયોગમાં ઉપયોગમાં લેવાયેલી માખીનું નામ, ડ્રોસોફિલા જે ફળમાખી છે એ બેનો ઉલ્લેખ ખાસ કરવો જરૂરી છે. ત્યાર પછી એનું ટૂંકું વર્ણન, બરાબર, એ વૈજ્ઞાનિકનું નામ, માખીનું નામ જે લખશો 0.5 ગુણ આપણે માનીએ, એના ટૂંકમાં વર્ણન આપીએ છીએ તેનો 1 ગુણ છે. અને ત્યાર પછી પ્રાયોગિક રજૂઆત માટે ચાર્ટ આપેલા છે, પરફલન ચાર્ટ એ અને પરફલન ચાર્ટ 2, જે ખૂબ વિદ્યાર્થી મિત્રો અગત્યના ચાર્ટ છે અને તેનો એક એક ગુણ છે તે ફાળવેલો છે. અને ત્યાર પછી છેલ્લા 2 પોઈન્ટ છે તેમાં આલ્ફ્રેડ સ્ટર્ટવેન્ટ અને તેને આપે જનીન નકશાની જે નોંધ આપેલી છે તે મુદ્દાનો 0.5 ગુણ છે. તો આમ સંલગ્નતા અને પુનઃસંયોજન આ જે ટોપિક છે, ટોપિક ટેક્સ્ટબુકમાં જે જવાબ તમને જે મુદ્દાઓ આપ્યા છે એ મુદ્દાઓનો જ સમાવેશ કરવાનો છે, એ બાર તમારે એક પણ પોઈન્ટ લખવાનો નથી. એટલે ખાસ જે કંઈ તમે જવાબ તૈયાર કરો એ ટેક્સ્ટબુકને વળગી રહીને કરશો. અને બીજું કે આપણી જે રેફરન્સ બુક આપેલી છે રેફરન્સ બુકમાં પણ વર્ણનાત્મક પ્રશ્નોના જવાબ એ જ રીતના આપેલા છે, ટેક્સ્ટબુક આધારિત છે. હા, નીટ પોર્શન છે એક્સ્ટ્રા, પરંતુ જે ગુજરાત ટેક્સ્ટ બોર્ડનું જે પેપર આપણે આપવાનું છે તેની માટે ટેક્સ્ટબુક પ્રમાણે જ એના જે પોઈન્ટ્સ છે તે આપેલા છે. એટલે ખાસ આ જવાબ છે તેને સારી રીતના તૈયાર કરશો. પછીનો પ્રશ્ન છે, 3 ગુણનો પ્રશ્ન છે. મેન્ડલ દ્વારા વટાણાના છોડ પર અભ્યાસ કરાયેલ 7 જોડ વિરોધાભાસી લક્ષણ વિશે સમજૂતી આપો. આપણને ખ્યાલ છે કે મેન્ડલે એના પ્રયોગમાં વટાણાના છોડનો ઉપયોગ કરેલો છે અને વટાણાના છોડના ઉપયોગ માટેના જે કેટલાક ચોક્કસ કારણો પણ છે, કારણોને લગતો 2 માર્કનો સમજૂતીનો પ્રશ્ન પણ પૂછી શકાય. પરંતુ આપણે એને બહુ, કેમ કે એ સિવાયના પણ અગત્યના ઘણા બધા પોઈન્ટ્સ છે, એટલે આપણે એને બહુ ઇમ્પોર્ટન્સ આપતા નથી. પણ અહીંયા ખાસ મેન્ડલે જે વટાણાનો છોડ પસંદ કર્યો એ વટાણાના છોડની જે શુદ્ધ સંવર્ધિત જાત છે તેના વિશેની ટૂંકી માહિતી, એ વટાણાના છોડનું વૈજ્ઞાનિક નામ, તેનો એક ગુણ છે. અને પછી 7 વિરોધાભાસી જે લક્ષણોની જોડ છે તેની અભિવ્યક્તિ સાથે, દાખલા તરીકે છોડની ઊંચાઈ તો ઊંચો છોડ, નીચો છોડ, બરાબર? તેના વૈકલ્પિક કારકો તો કે કેપિટલ ટી, સ્મોલ ટી. પછી પુષ્પનો રંગ, સફેદ રંગ, જાંબુડિયો રંગ, પરાગરજનો આકાર, બરાબર છે? ત્યાર પછી અક્ષીય પુષ્પ છે કે કક્ષીય પુષ્પ છે, એટલે કે અગ્રીય પુષ્પ છે કે કક્ષીય પુષ્પ છે. આ જે વિરોધાભાસી લક્ષણોની જોડ છે એ તેને અભિવ્યક્તિ સાથે દર્શાવવાની છે, તેના 2 ગુણ છે. અને જો ભૂલ હોય, કોઈ પણ મુદ્દાની ભૂલ હોય તો 0.5 ગુણ ત્યાં તમારા કપાઈ શકે છે, એટલા માટે ખાસ ધ્યાન રાખવું. સાલો પ્રશ્ન છે, પરંતુ જે મેન્ડલના પ્રયોગો છે, મેન્ડલના પ્રયોગોને લગતી આ બાબત ખૂબ અગત્યની છે. ત્યાર પછીનો જે ત્રીજો પ્રશ્ન છે આજનો, પ્લિયોટ્રોપીની વ્યાખ્યા આપી કોઈ એક ઉદાહરણ સમજાવો. પ્લિયોટ્રોપી શું છે તે દર્શાવવાનું છે. પ્લિયોટ્રોપી માટે જવાબદાર જનીનનું નામ આપવાનું છે. એટલે આમ તો તમે ટેક્સ્ટબુકમાં જોશો તો પહેલા પ્લિયોટ્રોપી જનીનનું નામ છે, પછી વ્યાખ્યા છે. એટલે પ્લિયોટ્રોપી જનીનનું નામ અને વ્યાખ્યા એક ગુણ છે અને ઉદાહરણનો એક ગુણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાતથી આજના 3 જે તમારા ચેપ્ટર 5ના પ્રશ્નો છે એ પ્રશ્નોને રોજ આપેલા પ્રશ્નોને તમે જો રોજ તૈયારી કરતા રહેશો તો ગુજરાત બોર્ડની સારામાં સારી તૈયારી આ સાથે તમે કરી શકશો અને સાથે સાથે રિવિઝન અને નીટની પણ તૈયારી થતી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં રાખી આ પ્રશ્નોની અને અગત્યતા સમજી અને એ પ્રમાણે પ્રશ્નો, રોજના પ્રશ્નોના જવાબ રોજ તૈયાર કરી લેશો. અને ત્યાર પછી આ જે કંઈ પ્રશ્નો હું આપું છું એ પ્રશ્નો આધારિત ટેસ્ટ લેવામાં આવશે. એ ટેસ્ટ લેવાની જ્યારે પણ હશે એની તમને અગાઉથી, અઠવાડિયા અગાઉ તમને હું જાણ કરીશ, જેથી કરી તમે ટેસ્ટ છે તે સારી રીતના આપી શકો. પણ રોજના પ્રશ્નો રોજ તૈયાર કરશો એવું ફરીથી હું તમને જાણ કરું છું અને તૈયારી છે તે ખૂબ સારી રીતના થઈ શકશે. આશા છે કે આ પ્રશ્નો તમને બોર્ડની તૈયારી માટે ઉપયોગી બનશે. Thank you.